બાપુ, એક સુંદર મજાનો ઝવેરચંદ મેઘાણી દ્વારા રચિત સૌરાષ્ટ્રની રસધારનો પ્રસંગ છે અને આ પ્રસંગનું શીર્ષક છે ચારણ કન્યા. ગીરના સાવજ સામે સોટો વીંજનારી 14 વર્ષની વીરાંગના હીરબાઈ વિશે વાત કરવી છે. સૌરાષ્ટ્રની ધીંગી ધરા અને ગીરના અડાબીડ જંગલોમાં અનેક શૌર્ય કથાઓ ધરબાયેલી પડી છે. સાહિત્ય અને સંસ્કૃતિના જતનહાર રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણીએ આવી જ એક સત્ય ઘટનાને પોતાની વાણી દ્વારા અમર કરી દીધી છે. તે કૃતિ એટલે ચારણ કન્યા. 1928ની સાલમાં બનેલી આ ઘટના કોઈ કલ્પના નથી, પણ ગીરના નેહડામાં રહેતી એક 14 વર્ષની બાળકીના અદમ્ય સાહસની સાક્ષી છે. આ ઘટનાની વાત 1928ના સમયની છે. ગીરના ગાઢ જંગલોમાં તુલસીશ્યામ પાસે ખજૂરી નામનો એક નેહડો આવેલો છે. આ નેહડામાં પ્રકૃતિના ખોળે ચારણ પરિવારો વસતા હતા. મેઘાણીભાઈ અને ભક્ત કવિ દુલા ભાયા કાગ જેવા સાહિત્યકારો ગીરના પ્રવાસે હતા. સાંજનો રોળકોળ એટલે કે સંધ્યા ટાણાનો સમય હતો અને જંગલમાંથી માલઢોર એટલે કે ખાડું ધણ પોતપોતાના ઝૂંપડા તરફ પાછા ફરી રહ્યા હતા. એક ચારણ પરિવારની હોડકી એટલે કે નાની વાછરડી પર જંગલના રાજા સાવજે ત્રાડ નાખી હુમલો કર્યો. સામાન્ય માણસ સિંહની ડળક સાંભળીને થરથર કાંપવા લાગે, પણ અહીં દ્રશ્ય કંઈક અલગ હતું. એ વાછરડીની માલિક 14 વર્ષની હીરબાઈ નામની ચારણ કન્યા ડરીને ભાગી નહીં. તેના હાથમાં નહોતી કોઈ બંદૂક કે નહોતી કોઈ તલવાર, માત્ર ઢોર હાંકવાની એક લાકડી એટલે કે સોટો લઈને તે ડાલા માથા સાવજની સામે ઊભી રહી ગઈ. સિંહે વાછરડીને મારી નાખી હતી, પણ હીરબાઈએ મક્કમ નિર્ધાર કર્યો કે તે સિંહને પોતાની વહાલસોઈ વાછરડીનું માંસ તો નહીં જ ખાવા દે. આ ઘટનાના પ્રત્યક્ષ સાક્ષી રહેલા શ્રી દુલા ભાયા કાકે આ પ્રસંગનું વર્ણન કરતા લખ્યું છે કે જ્યાં ધાર માથે ચડ્યા ત્યાં તો હીરબાઈ ક્યારની એ ત્યાં પહોંચી ગઈ હતી. મરેલી હોડકી પર એ ચારણ કન્યા ચડીને સાવજ સામે સોટો વીંજતી હતી. સાવજ બે પગે સામો થઈ હોંકારો કરતો હતો. હીરબાઈ સાવજના ફીણથી નાઈ રહી હતી.
પણ ગાયને ચારણી બાઈએ સાવજને ખાવા ન દીધી. વિચારો કે એ દ્રશ્ય કેટલું ભયાનક અને રોમાંચક હશે. સિંહ ગર્જના કરતો હોય, એના મોઢામાંથી ઉડતા ફીણથી હીરબાઈ ભીંજાઈ રહી હોય, છતાં એ ડર્યા વગર લાકડી વીંજીને સાવજને પડકારી રહી હતી. અંતે 14 વર્ષની બાળકીના રૌદ્ર સ્વરૂપ અને હિંમત સામે જંગલના રાજાએ પણ હાર માની અને શિકાર છોડીને ભાગવું પડ્યું. આ દ્રશ્ય જોઈને સંવેદનશીલ કવિ ઝવેરચંદ મેઘાણીનું રોમે રોમ જાગી ઉઠ્યું. કવિ કાગના જણાવ્યા મુજબ એ વખતે મેઘાણીભાઈ પાસે કાગળ કે કલમ નહોતા, પણ ત્યાં ઊભા ઊભા જ એણે ચારણ કન્યા ગીત રચવાનું અને ગાવાનું શરૂ કર્યું. સાવજ ગરજે વનરા વનનો રાજા ગરજે, આ કવિતા ગાતી વખતે મેઘાણીભાઈનું શરીર પણ આવેશમાં આવી ગયું હતું. એમની આંખો લાલ ત્રાંબા જેવી થઈ ગઈ હતી. કવિ પોતે પણ વીરરસમાં આવીને સાવજ પાછળ દોડવા લાગ્યા હતા, જેને માંડ માંડ તેમના સાથીદારોએ પકડી રાખ્યા હતા. સાવજ ગરજે સાવજ ગરજે વનરા વનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, ઐરાવત કુરનો અરી ગરજે, કેડ પાતળિયો જોધો ગરજે, મોં ફાડીમાં તેલો ગરજે, જાણે કેવજો ગંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે. ક્યાં ક્યાં ગરજે? બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાડામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગિરિઓની ગોહરમાં ગરજે, ઉગમણો યા થમણો ગરજે, ઓરો ને યા ઘેરો ગરજે. થરથર કાંપે વાડામાં વાછરડા કાપે, કૂબામાં બાળકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તણા પાંદડા કાપે, પહાડોના પથ્થર પણ કાપે, સરિતાઓના જળ પણ કાપે, સૂતાને જાગતા કાપે, જડને ચેતન સૌએ કાપે. આંખ ઝબૂકે કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટે ઉગી બીજ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે, હીરા ના શણગાર ઝબૂકે, જોગંદરની ઝાડ ઝબૂકે, વીર તણી જંજાળ ઝબૂકે, ટમટમતી બે જ્યોત ઝબૂકે.
જડબા ફાડે ડુંગર જાણે, ડાચા ફાડે જોગી જાણે, ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉઘાડે, બરછી સરખા દાંત બતાવે, લસલસ કરતી જુબ ઝુલાવે. બાદર ઉઠે, બળકંદાર બિરાદર ઉઠે, ફરસી લેતો ચારણ ઉઠે, ખડગ ખેંચતો આહીર ઉઠે, બરછી ભાલે કાઠી ઉઠે, ઘર ઘરમાંથી માટી ઉઠે, ગોબો હાથ રબારી ઉઠે, સોટો લઈ ઘર નારી ઉઠે, ગાય તણા રખવાડો ઉઠે, દૂધ મલાગો વાળો ઉઠે, મૂછે વળદે નારાય ઉઠે, ખોખા રોખા નારાય ઉઠે, માનું દૂધ પી નારાય ઉઠે, જાણે આભ મિનારાય ઉઠે. ઊભો રેજે ત્રાડ પાડી કે ઊભો રેજે, ગીરના કુત્તા ઊભો રેજે, કાયર દુત્તા ઊભો રેજે, પેટ ભરાતું ઊભો રેજે, ભૂખ મરાતું ઊભો રેજે, ચોર લૂંટારા ઊભો રેજે, ગોય ગોજારા ઊભો રેજે. ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, સુંદરિયારી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, પહાડ ઘુમંતી ચારણ કન્યા, આગ જરંતી ચારણ કન્યા, નેસ નિવાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, ત્રાડ ગજાવે ચારણ કન્યા, હાથ હિલોડી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. ભયથી ભાગ્યો સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણમેલીને કાયર ભાગ્યો, ડુંગર નો રમણનારો ભાગ્યો, હાથી નો હણનારો ભાગ્યો, જોગીનાથ જટાળો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, નરથઈ તું ના રીતિ ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ્યો. તો બાપુ, આ હતો ઝવેરચંદભાઈ મેઘાણી દ્વારા રચિત ચારણ કન્યા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.